તારીખ 6 ઓક્ટોબરના દિને રીંગણવાડા ભંડારવાળના એક ચાલીના ખાડ કૂવામાં રાત્રિના સમયે એક ગૌ માતા અને બે કૂતરાઓ પડ્યા હતા. ચાલી માલિકે બપોરે દમણ ગૌ રક્ષા મંચનો સંપર્ક કર્યો. ત્યારબાદ ગૌ રક્ષા મંચની ટીમ દ્વારા સ્થળ પર પહોંચી બચાવ કાર્ય હાથ ધર્યું હતું. જેમાં ખાડકુવાનો ગોળાકાર નાનો હોવાથી ગૌ માતાને રસી નાખી ઘણા પ્રયાસો કર્યા બાદ પણ ગૌ માતાને બહાર કાઢી શકાય નહીં. પછી ફાયર બ્રિગેડનો સંપર્ક કરી જેઓ નજીકમાં હોવાથી તરત ઘટના સ્થળે પહોંચ્યા અને ત્યારે પછી ખાળ કૂવાનું કોન્ક્રીટ તોડ્યા બાદ ગૌ માતાને ખેંચીને બહાર કાઢવામાં આવી અને સાથે સાથે બંને કૂતરાઓને પણ કાઢવામાં આવ્યા.